જા જા.
કેમ બનાવો છો?
સાયકલનો વિડીયો બનાવું છે. તો ફ્રેન્ડ્સ, તમારું મારી લાઈવમાં.
હા, એ જ બોલો, સ્વાગત છે મારું.
અને ફ્રેન્ડ્સ, છુટ્ટી જવું પડી ગયું છે ને જો સાયકલ લઈને ભાઈ અમારી સાથે અહીંયા બે જણા આમ ગયા છે અને બીજા બધા આ સાઈડમાં ફરે છે. ચલાવવા માટે સારું એવો એરિયો છે, મતલબ આ સાઈડમાં ગાર્ડન છે અહીંયાના અને આખો રોડ છે, આ ફરતે રોડ છે એકદમ. અહીંયાથી સ્ટાર્ટ થાય, આખું ફરાવીને પછી પાછું આ સાઈડથી નીકળે છે ફ્રેન્ડ્સ. અને મેઇન રોડ પર પણ ચલાવાય, પણ નાના છોકરાઓ હોય તો અંદરના ભાગમાં વાંધો નથી આવતો. તો ફ્રેન્ડ્સ, આખો સીધે સીધો રસ્તો છે, ત્યાં સાયકલ ચલાવી શકે એમ છે. પછી આ રસ્તો છે એ સીધે સીધો એન્ડ સુધી એકદમ સીધો જ છે, એટલે છોકરાઓને સાયકલ બાયકલ ચલાવવી હોય તો વાંધો નથી આવતો. તો ફ્રેન્ડ્સ, અડધું અડધું શાના માટે કહું છું, કેમ કે શનિ રવિ આવી ગયા છે, ફક્ત સોમવારે ભણવા જવાનું છે, મંગળવારે કેને કે ક્રિસમસ પાર્ટી છે. મા બાપનું નહીં, ખાલી માનું લોહી પીવાનું રહેશે, કેમ કે છુટ્ટી પડે એટલે કેને હડફેટે મમ્મી ચડી જાય હંમેશા. તો ફ્રેન્ડ, શું કરે, છોકરા વગર ઘરમાં ગમે પણ નહીં. સ્કૂલમાં ગયા હોય ત્યારે એમ લાગે કે જાણે એકદમ વેરાન થઈ ગયું છે ઘર. તો ફ્રેન્ડ્સ, છોકરાઓનું હાયલા કરે. અને અત્યારે તો ભાઈ અમારો કુંવર નીકળી ગયો છે સાયકલ લઈને આટા મારવા માટે. તો ફ્રેન્ડ્સ, ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ. બધા એના ઘરે અત્યારે વેકેશનના લીધે આ જ પ્રોબ્લેમ હશે, કાં તો સાયકલ, કાં તો બેડમિન્ટન, કાં તો મોબાઈલ. ફ્રેન્ડ્સ, મોબાઈલ લઈને બેસે એના કરતાં સાયકલ ચલાવવી સારી. તો પહેલાં આપણે લાઈવને શેર કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, લાઈવને શેર કરી દીધી છે. રાતના વાગી ગયા છે 9:10. થોડી વાર આપણી જે બીજી ચેનલ હતી સિલાઈ સખી કરીને, એમાં લાઈવ કર્યું ને થોડીક વાર આપણે ભાઈ બે માની નહીં કરવાની, બે ચેનલમાં સરખે સરખો ટાઈમ દેવાનો. તો ભાઈ આપણી આ ચેનલમાં આપણે થોડીક વાર માટે લાઈવ કરી લઈએ, ત્યાં સુધી અમારા મોટા કુંવર આવી જશે ક્લાસીસમાંથી, 10મું. ફ્રેન્ડ્સ, એક મિનિટ. તો ફ્રેન્ડ્સ, વ્યુઅર જોડાવાના સ્ટાર્ટ થઈ ગયા છે. જે પણ વ્યુઅર જોડાય છે, પ્લીઝ ફટાફટ કમેન્ટ કરજો. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે લાઈવ કરતાં કરતાં બ્લાઉઝ સીવવાનું ચાલુ રાખ્યું છે. આજે આખો દિવસ કાંઈ કામ નથી થયું, સ્કૂલમાં હતી મિટિંગ. આપણે કહીને હવે તો બધા શું કે સાયકોલોજિસ્ટ સેશન ચાલુ થઈ ગયા છે સ્કૂલોમાં. પહેલાં જ્યારે અમે લોકો ભણતા ત્યારે તો એવું કંઈ હતું નહીં. છોકરાઓને શું લેવું છે, શું ભણવું છે એ છોકરાઓ ડિસાઈડ કરતા. પણ અત્યારે તો ભાઈ કાઉન્સિલિંગ ચાલુ થઈ ગયા છે, બધી સ્કૂલોમાં કાઉન્સિલિંગ હોય છે. છોકરાઓ કેમ ભણતા નથી, શું નથી, એ બધાની કાઉન્સિલિંગ બધી સ્કૂલોમાં હોય છે. તો આજે અમારે ભાઈ મોટા બાબાની સ્કૂલમાં કાઉન્સિલિંગ હતું.
જે સાયકોલોજિસ્ટ હોય છે એ થિયરી, મતલબ છોકરાઓનું સાયકોલોજી સ્ટડી કરે છે ને પછી એ પ્રમાણે ફિલ્ડ સજેસ્ટ કરે છે કે તમારો બાબો 10મા પછી શું કરી શકે તો એના માટે સારું હોય. તો ફ્રેન્ડ્સ, આપણે તો એ વાતમાં માનતા નથી ભાઈ, 10મું પતાવે પછી બધું નક્કી થાય છે. અને અત્યારે તો હવે બધી સ્કૂલોમાં આવું થઈ ગયું છે કે ભાઈ, છોકરાઓ 10મીમાં ભણતા હોય ને 10મી પછી શું લેવાનું, તો 10મી પાસ ન કરે એની પહેલાં જ ચાલુ થઈ જાય છે. બધી સ્કૂલોમાં ફ્રેન્ડ્સ કાઉન્સેલિંગ સેશન થઈ ગયા છે અત્યારે તો. અમારા સમયમાં તો ફ્રેન્ડ્સ આવું કાંઈ હતું જ નહીં. છોકરાઓ ભણી લે પછી કેને ડિસાઈડ થતું કે ભાઈ, હવે કઈ લાઈન લેવાની છે. 10મું ભણે પછી બધું નક્કી થતું. આ તો હવે 10મું હજી તો કેને પરીક્ષાએ નથી દીધી, એટલે કે ને વિવાહ પેલા હગેણીની બધી વાતો થતી હોય. અત્યારે એવું થઈ ગયું છે ને, ભેંસ ભાગોળે ને છાસ છાગોળે એના જેવું થઈ ગયું. તો ફ્રેન્ડ્સ, મને તો આ બધું કાઉન્સેલિંગ વાઉન્સેલિંગ કંઈ મગજમાં બેસતું જ નથી, કેમ કે છોકરાઓને જે કરવું છે એ જ છોકરા કરવાના છે. કેમ કે જે એની કે ને એની ડેસ્ટિની છે એ એને ત્યાં લઈ જશે. મા બાપ કહેશે એ પણ અત્યારની જનરેશન મમ્મી પપ્પા કહેશે એ નથી કરવાના, પણ એને જે ફિલ્ડમાં ઇન્ટરેસ્ટ છે એ જ કરવાના છે. પણ આ કાઉન્સિલિંગ સેશન બધે વધી ગયા છે છોકરાઓના કે ભાઈ, તમારો છોકરો 10મી પછી શું કરશે. તો ફ્રેન્ડ્સ, આજે હતું એ કાઉન્સિલિંગ. તો આજે સવારથી ધારણમાં જ દિવસ કાઢ્યો છે, આખો દિવસ સુવામાં જ ગયો છે. ને હવે અત્યારે ભાઈ રાતના આપણે બ્લાઉઝ લીધું છે હાથમાં. તો ફ્રેન્ડ્સ, જે પણ વ્યુઅર્સ ઓનલાઈન હોય પ્લીઝ ફટાફટ કમેન્ટ કરી દેજો. હજી સુધી કોઈની કમેન્ટ નથી આવી. લગભગ બધાનો જમવાનો ટાઈમ થઈ ગયો હશે. અમારે તો ભાઈ હજી ઠેકાણા નથી. હમણાં બાબો આવે એટલે જોવાનું છે શું જમવું છે છોકરાઓને. તો ફ્રેન્ડ્સ, અત્યાર સુધી આપણી ચેનલને 7,500, 7,250 જેટલા સબસ્ક્રાઈબરનો સપોર્ટ મળી ચૂક્યો છે અને આગળ પણ આવી રીતના જ મળતો રહેશે ફ્રેન્ડ્સ, એવી જ આશા છે. કેમ કે અત્યારે શું છે કે ભાઈ, મને ટાઈમ નથી જરા બી. છોકરાનું 10મું છે એટલે મારે કે ને અડધો દિવસ તો એની પાછળ વયો જાય ને એના પછીનો જે સમય હોય એમાં વિડીયો બનાવવાનો સમય નથી મળતો. કેમ કે જમવાના ટાઈમે આપણે કે ને કે વિડીયો બનાવતા હોય તો જમવાના ટાઈમે જ આપણે બધી વસ્તુઓ, જે રસોઈનો ટાઈમ હોય એ ટાઈમે જ વિડીયો બનાવવાનો હોય ને રસોઈના ટાઈમે ફ્રેન્ડ્સ બધું મારું હમણાં આડું અવળું થઈ ગયું છે છોકરાના 10મીના લીધે. તો ફ્રેન્ડ્સ, એના માટે ઘર પણ એકદમ વ્યવસ્થિત હોવું જોઈએ. અત્યારે કે ને એકદમ નાનું અમસ્તું રૂમ, રૂમ જ છે ફક્ત, એમાં અત્યારે એડજસ્ટ નથી થતું, તો વિડીયો બની નથી શકતા. જોઈએ હવે કેવી રીતના આગળ વિડીયો બનશે. તો ફ્રેન્ડ્સ, એપ્રિલ મહિનાથી તો વિચાર કર્યો છે કે ઘરની બહાર જ જે રેસ્ટોરન્ટ હોય છે એના જ વિડીયો પાડવાના નક્કી કર્યા છે, કેમ કે ઘરમાં બહુ જ પ્રોબ્લેમ થાય છે વિડીયો બનાવવો હોય એટલે ઘરમાં ફ્રેન્ડ્સ ઘણો જ પ્રોબ્લેમ થાય. એટલે વિચાર કર્યો છે કે એપ્રિલ મહિનાથી ભાઈ આપણે બારે જ વિડીયો બનાવવાના છે. અમુક રેસ્ટોરન્ટ હોય કે કોઈક ઢાબા હોય.
તો ફ્રેન્ડ્સ, એપ્રિલ મહિનાથી આપણા એ વિડીયો ચાલુ થશે, ત્યાં સુધી આપણે લાઈવથી આપણા વ્યુઅર સાથે કનેક્શન કરતા રહીશું. તો જે પણ વ્યુઅર્સ જોડાય છે, પ્લીઝ ફટાફટ કમેન્ટ કરજો. વ્યુઅર્સ તો જોડાવાના સ્ટાર્ટ થઈ ગયા છે. એક્ઝેક્ટલી આની અંદર ત્રણ વ્યુઅર્સ દેખાડે છે. આપણે જોઈએ ઓનલાઈનમાં આપણા કેટલા. તો ફ્રેન્ડ્સ, અત્યારે તો 10-15 વ્યુઅર્સ દેખાઈ રહ્યા છે લાઈવમાં. આની અંદર ત્રણ વ્યુઅર્સ દેખાય છે. તો ફ્રેન્ડ્સ, જે પણ જોડાણા, પ્લીઝ ફટાફટ કમેન્ટ કરજો. 10એક મિનિટનું લાઈવ છે. હમણાં મોટો બાબો આવી જશે એટલે આપણે લાઈવ બંધ કરવું પડશે, કેમ કે એને લાગી હશે ભૂખ. 3:30, 4 વાગ્યાનો ક્લાસીસમાં ગયો છે, હમણાં છૂટ્યો છે, હમણાં જસ્ટ આવશે 10-15 મિનિટમાં. તો ત્યાં સુધી આપણું જેટલું બ્લાઉઝ થાય એટલું પૂરું કરવાનું છે. અને ફ્રેન્ડ્સ, 2 દિવસથી ઠંડી કંઈક એક્સ્ટ્રા પડી રહી છે મુંબઈમાં. ફ્રેન્ડ્સ, બહારનો નજારો બતાવી દઉં. હવે જરાક બહાર નીકળું છું. ફ્રેન્ડ્સ, આ ગલી દેખાય છે એકદમ સીધે સીધી છેટ લગભગ 1000 મીટરની આસપાસની છે, સીધે સીધી છોકરાઓને સાયકલ ચલાવવા માટે. અને એના પછી આ સાઈડની ગલી છે, સીધે સીધી અહીંયાથી ગલી સ્ટાર્ટ થાય, આખી ફરીને રાઉન્ડ ફરીને બહાર નીકળે. આ ગલી આખી રાઉન્ડ ફરીને આ સાઈડથી બહાર નીકળે. ને ફ્રેન્ડ્સ, આ સાઈડ પર મેઇન રોડ છે. મેઇન રોડ પર તો છોકરાઓ રમવા નથી જતા, મોસ્ટલી બધા આ ગલીની અંદર જ સાયકલ ચલાવે છે. અને અહીંયા છે મસ્ત મજાનું ગાર્ડન. પણ ફ્રેન્ડ્સ, ગાર્ડનમાં છે ને મજા નથી આવતી, તો છોકરાઓ અત્યારે બધા સાયકલ જ ચલાવે છે. અને ફ્રેન્ડ્સ, બહાર નીકળીએ છીએ તો બહાર આજે ઠંડી વધારે છે. અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણા નાગરવેલના પાન કેટલા મોટા મોટા થઈ. અને આ છે કરમદાનું ઝાડ, ઓલ ફ્રેન્ડ્સ, ગુંદાનું ઝાડ, એના પછી આ બધા ઝાડવા છે. તો ફ્રેન્ડ્સ, ઠંડી કંઈ મને તો એક્સ્ટ્રા જ લાગે છે. જરાક વાર બહાર નીકળ્યા તો એકદમ ઠંડુ થઈ ગયું, કેમ કે આખા જે અમારો એરિયો છે આખો આજુબાજુમાં બધા ડુંગરા જ છે. બહુ જ ડુંગર છે આ સાઈડમાં અને ડુંગર પર પણ ઘર છે ફ્રેન્ડ્સ. અમે લોકો નીચેના ભાગમાં રહીએ છીએ, બાકી ડુંગરા ચડો તો ડુંગરા પર પણ ઘર છે અમારા એરિયામાં. જબરજસ્ત ઠંડી લાગે ફ્રેન્ડ્સ. ઠંડીનો ટાઈમ ત્યારે ઠંડી પણ એટલી લાગે અને ગરમીનો સમય ત્યારે ગરમી પણ એટલી જ લાગે છે.
તો ફ્રેન્ડ્સ, તમારા એરિયામાં ઠંડી લાગે છે કે નહીં? કેમ કે મારા એરિયામાં તો ભાઈ ડુંગર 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 જ છે બધાય. અને ઉપર એક છે ખંડોબાનું મંદિર, શંકર ભગવાનનું બીજું નામ કહીએ ખંડોબાને જ્યોતિબા. તો ખંડોબાનું એક મંદિર છે, ત્યાં ક્યારેક આપણે લાઈવ કરશું, પણ નેટવર્ક ઇસ્યુ આવે છે ત્યાં, એ સાઈડમાં લાઈવ થતું નથી, પણ વિડીયો પાડીને જરૂરથી અપલોડ કરીશ. આખો ઘાટકોપરનો નજારો દેખાય છે એકદમ ઉપરથી. અત્યારે તો ઠંડીના સમયમાં ચડાય નહીં ફ્રેન્ડ્સ, બપોર સુધી ચડી ગયા તો ચડી ગયા, બાકી સાંજે તો બહુ ઠંડો પવન ફૂંકાય ફ્રેન્ડ્સ. તો જે પણ વ્યુઅર્સ છે, પ્લીઝ લાઈક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો. અને અત્યારે ભાઈ હવે આપણે લાઈવ 10 મિનિટનું નક્કી કર્યું હતું, 10 મિનિટના બદલે 11 મિનિટ થઈ ગઈ છે. 2 મિનિટ પછી આપણે લાઈવ બંધ કરી દઈશું, કિચનમાં ઘૂસવાનું છે. તો ફ્રેન્ડ્સ, બ્લાઉઝ સ્ટિચિંગ ચાલુ છે. બ્લેક કલરનું બ્લાઉઝ લીધું છે રાતના, તકલીફ તો થઈ રહી છે બ્લેક બ્લાઉઝ સીવવામાં, પણ હવે શું કરીએ? બે બ્લાઉઝ થઈ ગયા છે કસ્ટમરના, એક બ્લાઉઝ બાકી છે ફક્ત. કે એક બ્લાઉઝના લીધે આપણા પૈસા અટકી જાય છે, એટલે આપણે ભાઈ આ એક બ્લાઉઝ પતાવી લે એટલે આપણા ધનજીભાઈ ઊભા થઈ જાય ફટાફટ. તો ફ્રેન્ડ્સ, જે પણ વ્યુઅર્સ જોડાણા હતા બધાને thank you so much. આવતીકાલે લાઈવમાં જોઈએ, હવે એકવાર આપણે ટ્રાય કરશું લાઈવમાં કંઈક રેસીપી બનાવવાની. કેમ કે કાલે તો છોકરાઓને છે છુટ્ટી, એટલે પોસિબલ તો નહીં થાય, પણ જો ક્લાસ ચાલુ હશે છોકરાઓના તો કાલે આપણે લાઈવમાં કંઈ રેસીપી બનાવી લેશું. તો ફ્રેન્ડ્સ, મળશું ફરીથી એક નવી લાઈવમાં, ત્યાં સુધી ટેક કેર, બાય બાય.